કચ્છ યુનિવર્સિટીની ગેરકાયદે ભરતી અંગેની તપાસ પૂર્ણ, ટીમ ગાંધીનગર જવા રવાના. સંભવત બુધવારે વડી કચેરીને રિપોર્ટ સુપ્રત કર્યા બાદ ગમે તે ઘડીએ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. કચ્છ યુનિવર્સિટીમાં સામે આવેલા ભરતી કૌભાંડના મામલે ગાંધીનગરથી એક ખાસ તપાસની ટીમ આવી હતી. આજે તપાસ પરિપૂર્ણ કરી અને પરત ગાંધીનગર ફરનાર છે. સંભવત બુધવારની આસપાસ તેઓ પોતાનો રિપોર્ટ વડી કચેરીએ સુપ્રત કરશે અને ત્યારબાદ સમગ્ર મામલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. કચ્છ યુનિવર્સિટી દ્વારા એક આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને ચાર સેક્શન ઓફિસરની ભરતી કરવામાં આવી હતી. આ ભરતીમાં તમામ નિયમોનો ભંગ કરી ગેરકાયદેસર રીતે નિમણૂક ઓર્ડર આપી દેવામાં આવ્યા હતા. આવા આક્ષેપ સાથે અરજદારોએ શિક્ષણ વિભાગમાં ફરિયાદ કરતા તપાસના આદેશ અપાયા હતા. તપાસની ટીમ ત્રણ દિવસથી અહીં ધામા નાખી અને અલગ અલગ પ્રકારના એંગલથી તપાસ કરી છે. કેટલાક જરૂરી ડોક્યુમેન્ટ્સ પણ તેમને કવર કર્યા છે અને તેમનો રિપોર્ટ છે એ બુધવારે સુપ્રત કરશે. જે અંતર્ગત વિસનગરની એમએન કોલેજના પ્રિન્સિપાલના વડપણ હેઠળ આ તપાસ ટુકડી ભુજમાં પહોંચી હતી. નિવેદનો લેવામાં આવ્યા હતા અને એક બે દિવસમાં રિપોર્ટ સુપ્રત કરવામાં આવશે, ત્યારે સમગ્ર ઘટના અંગે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. સાથોસાથ જે વોટ્સઅપની ચેટ વાયરલ થઈ છે તે પણ ફ્રોડ હોવાનું જણાવવામાં આવ્યું છે અને આ બાબતે પોલીસ ફરિયાદની પણ તજવીજ હાથ ધરવામાં આવી છે, જેને લઈને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર સંદીપસિંહ ચુડાસમા અને તેની ટીમે તપાસની ગતિ તેજ બનાવી છે અને ધરપકડના ભણકારા પણ વાગી રહ્યા છે. હવે જોઈએ AAMTAK ન્યૂઝ સાથેની વિશેષ મુલાકાતમાં ડૉક્ટર અનિલ ગોર.
સર, ખાસ કરીને વાત કરીએ, જે વોટ્સઅપ ચેટ વાયરલ થયેલી તે બાબતે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી. શું તપાસ કરવામાં આવી છે? યુનિવર્સિટી દ્વારા કેવા પગલાં લેવામાં આવશે?
હાલમાં જે એઆર અને એસઓની ભરતી પ્રક્રિયા જે હાથ ધરાઈ હતી તેમાં વોટ્સએપ ચેટ વાયરલ થઈ હતી, જેમાં ડૉક્ટર ગૌરવ ચૌહાણનું નામ છે એ લાંચ લેતો હોય ને એવી ચેટની અંદર ઉલ્લેખ હતો. ગૌરવ ચૌહાણે આ બાબતે એસપી સાહેબને સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરેલી અને એના અનુસંધાને સમગ્ર તપાસ પોલીસ શ્રી દ્વારા તાત્કાલિક હાથ ધરવામાં આવી હતી અને એમાં ખ્યાલ આવ્યો કે હાલોલથી એ ખોટી વોટ્સએપ ચેટ છે એ રાજકોટ મોકલવામાં આવી અને ત્યાંથી જે તે પત્રકાર મિત્રને એ ગઈ હતી. અને એ બાબતે એમણે આખો સ્પષ્ટ અભિપ્રાય આપ્યો છે કે જેમાં યુનિવર્સિટીની કે ગૌરવ ચૌહાણની કોઈ પણ લાંચની રૂશ્વત કે આમાં વોટ્સએપ ફેક ચેટની અંદર કોઈ પણ સંડોવણી નથી. એટલે એક દૂધનું દૂધ અને પાણીનું પાણી પણ થઈ જાય છે. અને બીજું, આ સંદર્ભે ગૌરવ ચૌહાણની સાથે યુનિવર્સિટી કાયદેસરની કાર્યવાહી માટે આગળની પ્રક્રિયા હાથ ધરવા જઈ રહી છે.